ચામુંડ દયાળી રે મારી માવલડી.
ફેમિલી, અમને છે ને ચોકલેટ જોવા મળે છે, બ્રાન્ડ બહુ સ્ટાન્ડર્ડ, એક નંબર, કંઈ ઘટે નહીં. આપણે કઈ ખાધી તો નથી, આગળ પડી જાત. ગુડ મોર્નિંગ સબ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાનું. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારા ભાઈ ઠંડીમાં આપણે બ્લોગ શરૂ કરી દીધેલો હોય. બ્લોગ શરૂ કરવો જરૂરી છે તમારા તમને બધાને. હવા દિન શરૂ કરી દઈએ કે તો હવા દિન સુધી જાણકારી મળતી રહે. તો ચાલો ફટાફટ કામ શરૂ છે અને અપડેટ તમને આપી દઉં. જવો કહીશ, અમારે આ મંગુ છે ને, મંગુ ખાતા શીખી જશે સડી સડી અને ખાય છે. તમે જોઈ શકતા છો, બાકી તો બીજું કંઈ છે નહીં મારા વાલા. આ છે ભેં, જોઈ શકતા છો કઈશ, ભેં ઊભી છે ટાઈપની. આપણે બહાર બહાર બાંધી હું લેવા તડીકાની મજા આવે. એટલે આ છે લસણ ઠેઠ ઓલા આપણે લગન, અને અહીંયા છે કોથમરી ઓલા આપણે લગન. તો આ કોથમરી પાઈ દીધી ને લસણ પાઈ દીધી આપણે કાલમાં. તો પછી આજે પાછો એ ફુવારા એ પાવું તો આજે પાવું પડે તો મેળ ખાય, નકર મેળ ખાય નહીં. એટલે આગળ તડીકો વધારે નીકળે એટલે પાઈ દેવાનું થાય. ફેમિલી, આપણી પાસે છે ને મીઠા પાણીના માછલા હતા ને, એ છે પા કલરિંગ અંદર છે. મેં નાખ્યું છે આગળ ખાવાનું સારું આ ગોટિયું, અને અંદર જો મોટા ધોડતા ધોડતા બહાર આવે છે ખાવા. પણ હું બોલું કે એટલી આવશે નહીં, સમજાઈ ગયું તમને? હતાઈ દા. પણ મેં કીધું તો એ દેખાડી દઉં. અહીં જરૂર પેલા મારું બેટું દેખાતું બંધ થઈ ગયું, બોલો. પાણીમાં તો કંઈ ઝૂમ ન થાય હે. તો આવી રીતનું છે ભાઈ. આમાં જો થોડે જો થોડે જો થોડે જો થોડે જોય ભાઈ, જોય, જો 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 ખાય, જો ખાય. <laughs> તો કંઈ નહીં, આપણી પાસે ટાંકો કયો છે કહું? આવડો આ ટાંકો છે ને, એમાં માછલા નાખેલા છે અહીંયા આ નવા ઘરે, એટલે કે આવડા ઘરે, અહીંયા ફૂટલા ઘરે. હાલો ને ભાઈ, ફૂટલા ઘરે. એ ઘર કરતાં આ ઘર બેસ્ટ, એટલે કે સારું છે મારા માટે. આ તો અમારો બેટો કેટલું પાણી પડે, આખું ઊંધું પલ્લી ગયું. ઓય બાપા, અમારો આણું આવેલ છે ને એ ફેલમાં ગયેલું છે. આણાની તમને અપડેટ આપવી હોય ને તો તમને એમ થાય ઓ બાપા, આજ જાવું ને ઘરમાં એટલે આણાને અપડેટ આપવા કીધા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. વાલ્યા ખોલવાનું શરૂ છે.
એવું છે, સવાર સવારમાં રાંધવાનું એટલે કે વાલી ફોલે છે, રીંગણા તોડી લીધા છે એક બે. કેવલભાઈ રંબે છે, તાવ આવ્યો નથી, હરીશન દેવ આવ્યો ત્યાં તે સારું છે. મારા બા તુર લેવા છે, તો તુરનું, વાલિયાનું, બટેટાનું, રીંગણાનું, ટમેટાનું, ઓ તારીખે હંધું મિક્સ શાક બનશે. તો ચાલો બધા ફેમિલી આવજો પછી જમવા. ફેમિલી, આજમાં શનિવાર છે એટલે ધનજીભાઈ નિશાળે નથી ગયેલા. ધનજીભાઈ પાઈ છે કો તમને એમ જુઓ કેવી મજા આવે ધનજી? હે હાસુ મજા આવે ખોટું ખોટું? ઓછું રાખતો થોડું, કેટલી મજા આવે? ઓ બાબા, કેવી જણ છે જુઓ ફેમિલી. ઓ અહીંયા જો, હા તારીખે કઈ ઘટે નહીં હો ગાઈસ, મસ્ત એક નંબર. હાલો પાવ મરો, મજા આવે ને? મજા આવે ગાઈસ. તો હવે અમે બાપ દીકરો થઈને કોથમરી જોવા વધારે, કોથમરી લસણ એટલી વધે એટલી વધે, ગમે ને લેવા આવવાની છૂટી, મફતમાં નહીં મળે. અહીં હોય એને કહો અમારા ઇલાકાને. એટલે છોડી દીધી કોથમરી ને એવું પાઈ લીધું, મોટર કરી દીધી બંધ. અહીંયા છે ડીશ, અહીંયા છે મોટર, અહીં લીધું પાણી. અને હવે મોટા ઝાડવા પાવાનું છે તો ભૂંગળી હંધે પૂગે નહીં, તો એ કઈ પીવે નહીં, તે બંધ રાખ્યું. પછી આ ટોટરા અમે હુકલ હતા ને ધુમા, તો ધુમા હુકાઈ જશે મસ્તીના તુરા. જોઈ શકતા છો તમે ગાઈસ. તો આને છે ને આજમાં પાછું કટિંગ કરીને વ્યવસ્થિત ઓલો આપણે પાર્સલ રાખેલ છે કે પાર્સલ રાખેલ છે ને એ ડબલામાં જ નાખી દઈએ વ્યવસ્થિત ખારા કરીને, એટલે એક કામ મારે પતી જાય. આખે આખું કામ બોલે તો બધું કામ પૂરું એમ. પછી ઉપાધિ મટે અને પછી પાછું બીજું કામ શરૂ કરશું. હું કામ શરૂ કરશું કંઈ ખબર નથી. બાકી આ ધોળો જાંબુડો કોયડો તમને હું બતાવું. ઓ બાપા, એ ધોળો જાંબુડો કોયડો એટલે દુનિયાનો કોયડો. પણ એને થોડોક પ્રોબ્લેમ એ છે કે આને અમે પાણી નથી પાયું, પાણી નથી પાયું ને એના કારણે પાંદડા છે ને અંદર બેવડા વળતા જાય છે. હવે જાંબુડાની તૈયારી થાય, થોડાક સમયમાં મોર આવશે અને મારું બેટું પાંદડા વળી જશે. તો હવે પાણી પાવાનું શરૂ કરવું. તો પણ આ જાંબુડો તો જોવો ફેમિલી, આમ એમની જાંબુડાનું ઝાડવું કેટલી પીડમાં વધતું છે ગાઈસ. ઓ દાદા, આ એમની આ જાંબુડો તો જોવો તમે યાર. હે એક વખત જોઈ આમ ખાલી તમને એમ થાય કે વાહ વાહ નંદીભાઈ વાહ, એમ થાય તો જ બાકી વાહ. આમ કેવો જાંબુડો કેટલો કળો. આ ધોળા નથી એલા. ઓય ઓય કાલી, આ જાંબુડા ધોળા છે કે ગુલાબી? આ જલ્દી હાલ. એલા ભાઈ એ બહુ કરી કેટલી વાર લાગે આવું એમ કેમ તો આવે નહીં, નીકળે નહીં, મરદાઈ સડે પછી. આ જાંબુડા ધોળો છે કે ગુલાબી?
ગુલાબી.
હા, આ ગાઈસ ગુલાબી જાંબુડો છે, જો એક નંબર.
ગુલાબી. આ હા ગુલાબી છે.
ફેમિલી મેકલાવું તમને મારા વાલા બે તુરા. હું તો લે બે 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 કરા.
તમને મેં કઈ કીધું કેવા લે કહું
હું કહેતી હી?
કે બેટુ આ લઈને જાવના ધોડવા મળે તો તેમ ખીજાતી ગઈ.
આઈ હું કહેતી કહેતા? ચાલો ફેમિલી બધા મિત્રો જમવા. ઢુમાનું કામ કરતો હતો તુરાનું લઈ લીધું જમવાનું. જમવામાં તો એટલે તો રોટલો ઉપાડી ગયો એક એટલો. મરચું એક ખાઈ ગયો આખું ને એક એટલે અડધે પૂગી ગયું. એક આખે આખી ડુંગળી ખાઈ ગયો ને એક એટલી હજી પડી. આમાં છે વટાણા, સોળા, બટેટા, રીંગણા અને ટમેટું અને વાલિયા.
હમ હમ હાલો બધા જમવા.
હા, એટલું મિક્સ બધું શાક છે. ચાલો બધાય.
હમ આમ જો આપણે જો વના વર્ષની પહેલી વહેલી સાસ લીધી છે. આમ જો મસ્ત સાસ છે વાહ, સાસ છે ભાઈ, બહુ મજા આવે.
ઓય બાપા, દૂધ છે કે સાય? કેટલી જાડી સાઈઝ છે.
પેલી વહેલી ખાધી છે આજ મેં, તાણું હમણાં કીધું જ નહીં પણ આજ ખાધી.
સરસ. તો ચાલો ફેમિલી જમી લઈએ.
બરાબર.
આજમાં શનિવાર છે, તારીખ છે તેર, તેરમાંનો પડે ફેર. હું આંબામાં આવી ગયો છું તપાસ કરવા. તા બે આંબામાં મોર આવી જાય તે જો બોલો. આજથી મોર આવી જાય તો કેરીઓ તો આવવાનું છે હવે. તો હવે તો તમને કેરીઓની અપડેટ અમારે આપવી તો પડશે તૈયાર. તો તમને મોર દેખાડી દો અમારા આંબા. આમ જુઓ તમે પેલા આંબા જોઈ લો ખાલી ગાઈસ. આ આંબા કેટલી ભીડમાં વધ્યા, કેવા આંબા થઈ ગયા મસ્તીના. આ નાનો નથી હો, આમ જો ઠેઠ ઠેડીએ ઠેઠ અહીંયા સુધી છે. બાકી તો આવી રીતનો આંબો છે જુઓ. વાહ ભાઈ વાહ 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 વાહ, નેક્સ્ટ લેવલનો. અને ઉષા અત્યારે પાંદડા છે, બાકી ચૈતર વૈશાખનો પવન ઉડે કે તો હાવ ડાળખા થઈ જાય, પણ અત્યારે પાછો પળી ગયો, વાંધો નહીં આવે. અને બીજું એક એ છે કે મોર આવી જાય એટલે યાર મજા હી મજા, મોર આવી જાય. બોલો બતાવું સો બતાઈ જા. આ છે મોર, એક આંબામાં ના છે અને એક અહીંયા છે. આમ જુઓ બતાણા જરા છે તો એમની કન્ટિન્યુ મારા વાલા મોર, એ હે મોર જરા છે ને, વાહ સરસ. તો હવે તો ભાઈ મજા હી મજા, કેરીઓ આવવાની છે. મોર આવી ગયા. કાજલને કહી દઉં મોર આવી ગયા. હું ખાઈને આ બાજુ આવ્યો હો, કાજલને જલ્દી કહી આવું મોર આવી ગયા. આમ જુઓ જુઓ જો છે, જુઓ એ મોર આવ્યા રે, મોર આવ્યા રે, મોર આવ્યા રે, મોર આવ્યા આવ્યા. મોર વેલા વેલા આવી. ઉભે રે ઉભે રે ઉભે રે ઉભે રે.
હા,
આંબામાં મોર આવી ગયા.
એ તો જોવા જતા ખબર પડી છે. હમણાં તમારે કરવા ખબર છે.
કેવા આવ્યા? તને કેટલી ખબર પડી?
મને ક્યાં તને ખબર છે?
હાસુ બોલા કે ગપાપા?
હા, શું લે?
તને ખબર જ તું કે નહીં એવું બને. ફેમિલી અમને છે ને ચોકલેટ જોવા મળે છે, બ્રાન્ડ બહુ સ્ટાન્ડર્ડ, એક નંબર, કંઈ ઘટે નહીં. આપણે કઈ ખાધી તો નથી, આગળ પડી જાત. અને કિંમત છે આમાં ત્રણસો ને પંચાવન રૂપિયા. અહીં તમને કોઈકને નહીં દેખાય. એ આવડા મુરત્યા બે લાવ્યા છે, આ બેના લગ્ન છે, તમને અપડેટ આપવાનું છે. મજા આવી છે. ઘરના ઘરે લગ્ન છે, પણ આ ચોકલેટ મારી નથી, જેની ના લઈ લો. ફોટો વાળો હોય મારે. હાલો પાડી લઈ. ફેમિલી હવે છે ને હું જાઉં છું વિનોદભાઈને થઈ છે. હું લેવા જાઉં છું ખબર છે? ખડ જોવા જાઉં. ખડ ખડ લેવાનું છે કે તો જોઈ આવું અને તમને બતાવું કેવું ખડ છે, લેવાય કે ન લેવાય. ભેંને કાંઈક તો ખરવું જ પડશે મારા વાલા. ઓ બાપા, ઢાળ સીડો તો હા સડી ગયો. તો જાઓ ડાયરેક્ટ વિનોદભાઈ ઢઈશે. ચાલો દોસ્તો, આપણે તો વિનોદભાઈ ઢઈશામાં આવી જાય ને આવડો આ ખડનો ઢગલો નહીં લેવાનો છે. બાકી લેવું નહીં તો અહીંયા એક દેહોળ અડી જાય. ઓય મારા બાપ, ઉતાણી થઈ હે વિનોદભાઈ, ફૂલ નીંદ થાય એવું છે, હગી રે એવું છે બાપ. તો કાંઈ નહીં ભાઈ, આવી રીતનો ખડ છે અને આ ભેંસ માટે લીધાનું છે કે એટલે આમ બહાર એવું છે, અંદર તો મસ્ત લીલું. બાકી ઉડવાણ થઈ ગયું એનું કારણ એ છે કે તડકાનું તપતું હોય કે એટલે ઉડવાણ થઈ ગયેલું છે. તો કંઈ નહીં, રાખી લઉં ને લઈ લઉં, સસ્તામાં કે તો ઉપાડી લેવું. હાલો જોઈએ. વિનોદભાઈ છે ને મતલબમાં ઓલું ઝારે છે સીતાફળી, સીતાફળ ઉલી જતી. મને એ સીતાફળ એક જીડ્યું, આમ જો કેવું મસ્ત સીતાફળ છે. ઓ બાપા, એક નંબર જોરદાર. અને અહીંયા ઝારતા આવે છે વિનોદભાઈ સીતાફળિયું, એ કે મોટી થઈ ગયું, કંઈ આવતું નથી, તો એ કે ઝારી લખી. પછી કોળ છે ને એવા દુનિયા સીતાફળ આવશે. હા બાપા, એ કે પાછા કે પચાસ રૂપિયાના કિલો, એ કે બોલો જો. અહીંયા દાંત કાઢે એક ભાઈ. હારે હું એ કાઢતો કઈ નહીં યાર, બપોર થઈ જાય, રસોઈ બનાવવાનું શરૂ છે, ડુંગળી ખમણું અને અશ્વિનભાઈ નો ફોન શરૂ કે તે અમે દાંત કાઢતા કે દાંત કાઢતા કીધું. કાલ મહેમાન આવ્યા ને એ મહેમાનના ગામના દાંત કાઢતા એમ હતું ને.
હા હા,
એવડાને સમજાતો નહીં, અશ્વિનભાઈને મતલબ સમજાતો નહીં. લંડનથી ફોન શરૂ છે અત્યારે, અશ્વિનભાઈ સમજતા નહીં કે ગામનું નામ એમ છું ને, કા ગામનું નામ સેટિંગ પડતું નહીં ને કે સમજા.
હા, મેં કુંભણ હું કે
ઓ દાદા રે, કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો પછી મળીએ હો. હા મારો બેટો ગીત ગાવાનો ટાઈમ નથી રહ્યો. ભીમા કાકા સોયત્રા નીકળી જાય અમારા. આમ જો તમે ગાહડિયું જાય છે કાની છે.
હા, દાંતો પાકી નથી.
વાહ ભાઈ વાહ, ચાલો તો ફટાફટ પહોંચી ઘરે. ઓય તે તારે કેટલો વજન છે દુનિયાનો. આપણે આવી જશે મારા વાલા બહ વાળે ને તબદે વાળી બે ગાડી લેવા છે ને ઓલા પણ નાખ દીધું ઉતર્યું ત્યાં ઉતર્યું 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 ઉતર્યું. કેવો વજન ધંધા કરે બાપા હોય એમ લેવું કા. અને
કડવા માંડ્યું તો શર્ટ પહેરવાની જે પાસે એમ તે વાઈટું પછી બધું કડવા માંડ્યું.
હમ વાળા લાસરા કાઢ લે. તો કાંઈ નહીં, હાવ સોયત્રા નીકળી જાય અને થાકી જાય. હવે આગળ જવું છે અમારે મચ્છી પકડવા દરિયામાં. દરિયો ખાલી થઈ ગયો છે એટલે કે અમે કહેતા એમ અમારું તો કાલે નહીં દરિયો કેમ કરવું પડે. તો હવે કેવલ અત્યારે હુઈ ગયેલો છે મારા પપ્પાને ખાટલે, તો એ જાગે તેને હવે કોઈ બાપા જોઈએ છીએ. અને દરિયા ગીત ગાઈ દેતી લી ઓલું પેલા.
ભીમા દાદા, હાલો ભીમા દાદા આવડે એવું કઈ નાખું થોડુંક એવું.
હા ગાઈ લે.
મારી ચામુંડ દયાળી રે, મારી માવલડી, મારી માવલડી, તારી કૃપા છે અપરમ પાર, હે મારી માવલડી, મારી માવલડી, મારા કુળને
મારા કુલને તારનાર,
મારા કુળને પાત તારણહાર એવું આવે પણ હવે તો રાગ બાગ બધું વહી ગયું, ઢાળો બાળો બધું.
તાર તારનાર એટલે કે હા યાર બખાડે જ પણ એ પછી ગા
મમ્મીને.
લોહીનો નતો એ ગા એમ કે પણ ગીત નથી ગાવા ફેમિલી. હવે ને હવે અમારે આવશે કામ તો ફટાફટ જઈ દરિયામાં, પછી તમને મળીએ દરિયામાં લાવીને. હાલો તો છે ને ફેમિલી, કેવલ અમારે પહેલે વહેલો દુકાન આવ્યો. આમ જો કે આમ વટતા હોય અવર જવર થતી હોય પણ આમ પહેલે વહેલો. એનું કારણ એ છે કે સ્પેશિયલ અહીંયા માટે આવ્યા છે કેવલ ને એની મમ્મી. કામ તો કેટલે હરખાઈ જશો છોકરા. એને મેં દીધા ભૂંગલા, મેં કીધું ખાઓ અને કરો જલસા. એમ બધું આમ જો અહીં જો કેબલ અહીંયા જોવો એટલે આપી તેની મજા નહીં આવે કરીને સેટિંગ કરી.
મજા આવી ગઈ. ભાગ લેવાનું છે તારે?
Hello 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 hello.
આમ પેલું લખે છે જોવે દુકાનમાં જોવે,
આમ ભાગ કયો રવો.
મજા આવી ગઈ.
અમારી દુકાન હોય, ભાગ લેવા આવજો.
આ આ યા તો વિનોદ
જે માગે બાકી માપ દેવાનું હે. ગમે આ છોકરાને બધું બાકી ચાલે, એટલે મારે કામ એક ગ્રાહક વધી ગયો નવીન.
વિનોદભાઈ છોકરા શીખામણ આપે બોલો ના પાછો આયા રાખે એવો માણસ ડેન્જર. તો હવે કાંઈ નહીં, અને ચાલો તો હવે એને છે ને હું એટલે આમાં લેટ કેમ એટલી બધી વધી ને ગજબ કે બોલો દુનિયાની બધી સોયત્રા કરી લે વધી ને
બધી નહીં, અહીંયા આપડ આમ હતું, એ હાવ અંધારું હતું, હવે પાછું વધી ગયું, પાછું વધી.
તું તો કહો એને હાથે લેટ વધી છે, ગમે કંઈક પ્રોબ્લેમ છે. તો હવે આ
હું તો અહીંયા હાલીને આવી, ગરમી પલળી ગયો આખું, કેટલી ફટાફટ આવી.
તારે બહાર નીકળો તો સારું પડે એમ, બીજું તો હું તો કાંઈ નહીં. એને શ્રીફળ ઉદાહરણ છે કે જરૂર અહીં લીધેલું. એટલે આપણે આજનો બ્લોગ ટૂંકો રાખ્યો છે, નાનો રાખ્યો છે અને આવી રીતનો રાખ્યો છે. કેવો લાગ્યો છે ખાસ જણાવજો. અને મળશું એક મસ્તીના નવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને સારી વાત તો એક એ છે, આંબામાં મોર આવી જાય, હવે આવશે કેરીઓ.
પછી તમને જોવાની મજા છે બધાને કેવી કેરી મસ્ત લટકતી હોય. અને કેસર આંબા હે આપણી પાસે, એક નંબર કેરી, એક વખત ખાઈ જાય અનેક વખત ખાય એવી કેરી આવશે. પણ કાંઈ નહીં, હાલો તો વાતો પછી કરીશું, મળશું એક મસ્તીના બ્લોગમાં સવારમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, અને કોમેન્ટ કરી દેજો.